નમસ્કાર. જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટેની આ એન્ટ્રન્સ ટેસ્ટ માટે આપ જે તૈયારી કરી રહ્યા છો તેમાં સંપૂર્ણ વિડિયો ટ્યુટોરિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે ગણિતના ચાર વિડિયો જોઈ ચૂક્યા છીએ અને મેટનો સંપૂર્ણ કોર્સ પૂરો કરેલો છે. જો તમે મેરિટમાં આવવા ઈચ્છતા હોય તો આ વિડીયોને સંપૂર્ણ જુઓ અને આપણે તમામ અભ્યાસક્રમ આમાં આવરી લઈશું. તમામ વિડીયો તમને સમયસર મળી રહે એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કર. ચાલો શરૂ કરીએ. આપણે અહીં આ પ્રકરણમાં જોઈશું સંખ્યા જ્ઞાનમાં ઉતરતો અને ચડતો ક્રમ. સંખ્યાને ઉતરતા ક્રમમાં લખો. પ્રશ્ન એક, એક હજાર એકસો પંદર, પાંચ હજાર છસો ઇઠ્ઠોતેર, એક હજાર બસો ચોત્રીસ અને નવ હજાર નવસો સત્યાસી, આ ચાર સંખ્યા આપણી પાસે છે. જ્યારે પણ આપણને ઉતરતા ક્રમમાં કહે છે ત્યારે સૌથી પહેલા મોટી સંખ્યા, ત્યાર પછી તેનાથી નાની, ત્યાર પછી તેનાથી નાની અને છેલ્લે સૌથી નાની સંખ્યા આપણે લખવાની રહે છે. હવે આ પ્રકારના પ્રશ્નો નહીં પણ આ કોન્સેપ્ટને લગતા પ્રશ્નો તમને પૂછાય છે, જેમાં ચાર વિકલ્પો એબીસીડીમાંથી તમારે જવાબ આપવાનો રહે છે. તો અહીં પહેલા આપણે જોઈશું તો જે આપણને આપેલી રકમ હોય એને આપણે એકની નીચે એક લખી દઈશું, આપેલ તમામ રકમ. બીજું એક આ કામ આપણે એ કરવાનું છે કે એકમની નીચે એકમ અને દશકની નીચે દશક અને સોની નીચે સો તેમજ હજારની નીચે હજાર, એ રીતે આપણે લખીશું. તેનાથી સંખ્યા ઓળખવામાં સરળતા રહે છે અને ભૂલ નહીવત થાય છે અથવા તો બિલકુલ નથી થતી. તો સૌપ્રથમ આપણે ડાબી બાજુથી શરૂ કરીશું. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ એક અંકની સંખ્યા કરતા બે અંકની સંખ્યા મોટી, બે અંકની સંખ્યા કરતા ત્રણ અંકની સંખ્યા મોટી, ત્રણ અંકની સંખ્યા કરતા ચાર અંકની સંખ્યા મોટી. હવે અહીં તો ચારે ચાર સંખ્યા ચાર અંકની છે, તો આપણે હવે ડાબી બાજુથી, એટલે કે અહીં આ જુઓ પીળો પટ્ટો માર્યો મેં, તેમાં સૌથી મોટી સંખ્યા આપણે હશે તે આપણે પહેલા લખીશું, મોટો અંક. તો એક, પાંચ, એક અને નવમાં નવ સૌથી મોટો અંક છે, તો આપણે નવ હજાર નવસો સત્યાસી એ સૌથી મોટી સંખ્યા થશે અને એને આપણે પહેલા લખીશું. ત્યાર પછી હવે આપણી પાસે બચી એક, પાંચ અને એક. તેમાં નવ થી નાની આવે પાંચ અને પાંચ થી નાની આવે એક. તો આપણે પાંચ નંબર જે છે, પાંચ લખેલા છે, તે પાંચ હજાર છસો ઇઠ્ઠોતેર ને આપણે બે નંબર આપીશું, એટલે કે એક નંબર પછીની સંખ્યા બે નંબર, પાંચ હજાર છસો ઇઠ્ઠોતેર. હવે આ બે સંખ્યામાં નાની કઈ મોટી કઈ ઓળખી શકાય નહીં, કારણ બંને તરફ એક એક છે. તો આપણે હવે શતક તરફ વળીએ. હજારની સંખ્યા સરખી જણાઈ રહી છે એટલે શતક તરફ જઈએ તો એક અને અહીં છે બે, એક હજાર એકસો પંદર, એક હજાર બસો ચોત્રીસ. હવે શતકમાં આ બે છે એટલે કે બસો, બસો એ સો કરતા મોટી કહેવાય, એટલે આ ત્રીજા નંબર પર સંખ્યા આવશે આપણી એક હજાર બસો ચોત્રીસ. આ ત્રીજો નંબર પર આવી. હવે છેલ્લે એક જ સંખ્યા બચી એટલે છેલ્લો નંબર જે હોય તે ચોથો નંબર છે અહીં, તો આ એક હજાર એકસો પંદર એ ચોથા નંબર પર. હવે હું આ જે સંખ્યા છે ચાર સંખ્યા એને ઉતરતા ક્રમમાં ગોઠવી રહ્યો છું, તમે ધ્યાનપૂર્વક જુઓ. હમ ગોઠવાઈ ગઈ ને? એક નંબર પર મૂકી છે નવ હજાર નવસો સત્યાસી, પાંચ હજાર છસો ઇઠ્ઠોતેર, પછી એક હજાર બસો ચોત્રીસ અને છેલ્લે એક હજાર એકસો પંદર. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, અલ્પવિરામ જે છે ને એ એકમ દશક સો પહેલાના અંકમાં એટલે કે હજારના પછીના અંકમાં લખતી વખતે આપણે અલ્પવિરામ લખવાનું, એનાથી સંખ્યા ઓળખવામાં ખૂબ સરળતા રહે છે. નવ હજાર નવસો સત્યાસી સૌથી પહેલા, ત્યાર પછી પાંચ હજાર છસો ઇઠ્ઠોતેર, પછી એક હજાર બસો ચોત્રીસ અને છેલ્લે એક હજાર એકસો પંદર. આ રીતે આવશે. આપણે હવે બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બે, સાતસો સડસઠ, આઠ હજાર આઠસો ઇઠ્ઠોતેર, છ હજાર નવસો નેવ્યાસી અને એકાવન હજાર ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આમાં આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં લખવાનું છે, તો આપણે નિયમ પ્રમાણે જાણીએ છીએ. અહીં આપણે ડાબી બાજુથી શરૂ કરીએ. સૌથી પહેલા તો અંકોને ઊભા ક્રમમાં ગોઠવી દેવાના છે. એકમની નીચે એકમ, દશકની નીચે દશક, શતકની નીચે શતક અને હજારની નીચે હજાર, તેમજ દસ હજારની નીચે દસ હજારની લાઈન લખીશું. એમ પણ ત્રણ અંક કરતા ચાર અંકની સંખ્યા મોટી, ચાર અંક કરતા પાંચ અંકની સંખ્યા મોટી, એટલે એકાવન હજાર ને ત્રણ એ સૌથી મોટી સંખ્યા છે. છતાં આપણે આ ઊભી પટ્ટીની મદદથી ચેક કરીએ તો અહીં પાંચ એકમાત્ર સંખ્યા છે, એટલે એકાવન હજાર અને ત્રણ એ પ્રથમ ક્રમે લખીશું. ત્યાર પછી તેનાથી નાની સંખ્યા લખવા માટે આપણે હવે પટ્ટીને હજારના સ્થાનમાં ખસાવીએ. તો હવે હજારના સ્થાનમાં ખસાવતા આ આઠ છે અને આ છ છે. આઠ અને છ માં આઠ મોટી સંખ્યા છે, એટલે આઠ હજાર આઠસો ઇઠ્ઠોતેર આ બીજા નંબર પર આવશે.
પછી છ હજાર નવસો નેવ્યાસી આ તેના પછી આપણે લખીશું ત્રીજા નંબર પર. અને ત્રણ અંકની સંખ્યા આ ચાર અંકોમાં ચાર સંખ્યાઓમાં સૌથી નાની ગણાશે, એટલે સાતસો સડસઠ આપણે ચોથા નંબર પર લખીશું. હવે આ ચારેય સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ. તો હું આગળ પાછળ આ ખસાવી દીધા, તમે ધ્યાનપૂર્વક જોયું, તો આ થયો ઉતરતો ક્રમ. હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ નેક્સ્ટ. ત્રીજા પ્રશ્નમાં આ પ્રમાણે છે, પાંચ હજાર છસો ઓગણસિત્તેર, તેર હજાર સાતસો એંસી, એક લાખ આઠસો નેવું, દસ હજાર આઠસો એકાણું અને બે. પાંચ સંખ્યા છે આપણી પાસે. નિયમ પ્રમાણે મેં તમને કહ્યું તેમ એકમની નીચે એકમ લખીશું, એટલે નવ શૂન્ય શૂન્ય એક બે, આ બાજુ સાહીઠ એંસી નેવું નેવું, છસો સાતસો આઠસો આઠસો, પાંચ હજાર ત્રણ હજાર શૂન્ય હજાર શૂન્ય હજાર, દસ હજાર દસ હજાર અને આ એક લાખ. હવે એક લાખ પછી એક પછી અલ્પવિરામ, બે હજારના જે બે અંકો છે એના પછી અલ્પવિરામ. આ રીતે આપણે સંખ્યાને સરળતાથી ઓળખી શકીએ છીએ. એવો વિડીયો મેં પાછલા વખત બનાવ્યો છે, તમે નક્કી જોયો હશે, ન જોયો હોય તો જોઈ લેજો. હવે સૌ પ્રથમ તો અહીં જુઓ કે એક અંકની સંખ્યા કરતા ચાર અંકની સંખ્યા મોટી, ચાર અંકની સંખ્યા કરતા પાંચ અંકની સંખ્યા મોટી અને છ અંકની સંખ્યા સૌથી મોટી. તો એક લાખ આઠસો નેવું આ પ્રથમ ક્રમે આવશે, એટલે આને એક નંબર આપ્યો. હવે આપણે બાજુમાં ખસાવીએ પટ્ટી દસ હજારના સ્થાનમાં, એટલે કે એક અને એક. હવે બંને સંખ્યા સરખી છે, એક અને એક, દસ હજારનો જે સ્થાન છે ને ત્યાં. તો આપણે શું કરીએ કે બાજુમાં હજુ ખસીએ. હવે આ છે પાંચ હજાર, આ છે તેર હજાર, આ છે દસ હજાર. તો તેર હજાર એ મોટી ગણાય, એક લાખથી નાની તેર હજાર આવશે. બીજા નંબર પર આ સંખ્યા આવશે તેર હજાર સાતસો એંસી, આનો બીજો નંબર આવ્યો. હવે આપણે ત્રીજા નંબર પર દસ હજાર આવશે, દસ હજાર આઠસો એકાણું ને આપણે ત્રીજો નંબર આપીશું. પછી પાંચ હજાર છસો ઓગણસિત્તેર આને આપણે ચોથો નંબર આપીશું અને છેલ્લે નાનકડી જે સંખ્યા બચી જે બચી તેને પાંચમો નંબર આપીશું. તો આવી રીતે આપણે સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખીશું. પહેલા આ લખીશું એક લાખ વાળી સંખ્યા જોઈ રહ્યા છો, એને હું ગોઠવી રહ્યો છું, તમે ધ્યાનપૂર્વક જુઓ. આ ગોઠવાઈ ગઈ. ચાલો, તો આ ઉતરતો ક્રમ થયો.
વિદ્યાર્થી મિત્રો, તમે જે ઉતરતો ક્રમ જોયો તેને ઉલટું લખીશું તો ચડતો ક્રમ થઈ જશે. મતલબ કે જે સૌથી છેલ્લે લખવાના છે તેને આપણે સૌથી પહેલા લખીશું અને જે સૌથી પહેલા લખવાના છે એને સૌથી છેલ્લે લખીશું. તો આના આ જ ત્રણ ઉદાહરણોને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા હતા, જે આ પ્રમાણે છે. હવે આને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો જુઓ, આને એક નંબર, આ બે, આ ત્રણ અને આ ચાર નંબર પર આવી જશે. તો આ રીતે તમે અત્યારે જુઓ, હા, ક્રમ ગોઠવા બદલાઈ ગયા ને. હવે સૌથી પહેલા નાની સંખ્યા, પછી તેનાથી મોટી, પછી તેનાથી મોટી અને પછી સૌથી મોટી. આમ એ થયો ચડતો ક્રમ, બરાબર? તો આ ચડતા ક્રમમાં આપણે સંખ્યા ગોઠવી. ઉતરતા ક્રમનું ઉલટું, ઉતરતા ક્રમમાં તમે જે સંખ્યા ગોઠવી હોય એના બદલે આપણે ઉલટું કરી નાખવાનું, એટલે એ ચડતો ક્રમ થઈ જશે. આ પ્રશ્ન નંબર બે જુઓ. હવે તે એકાવન હજાર સૌથી પહેલા હતા ઉતરતા ક્રમમાં. હવે આપણે બીજો પ્રશ્ન જુઓ. એકાવન હજાર જે છે એ ઉતરતા ક્રમમાં સૌથી પહેલા છે, તો એ ચડતા ક્રમમાં સૌથી છેલ્લે જતા રહેશે. આમ આપની ચડતા ક્રમમાં સંખ્યા બની સાતસો સડસઠ, છ હજાર નવસો નેવ્યાસી, આઠ હજાર આઠસો ઇઠ્ઠોતેર અને એકાવન હજાર ને ત્રણ. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોયો હતો, એને ઉતરતા ક્રમમાં જોયું હતું. હવે આપણે ચડતા ક્રમમાં જોઈ લઈએ. તો આની આ જ સંખ્યાઓને આપણે ઉલટા ક્રમમાં લખીએ તો સૌથી પહેલા બે આવશે નાની, પછી તેનાથી મોટી આવશે પાંચ હજાર છસો ઓગણસિત્તેર, પછી તેનાથી મોટી આવશે દસ હજાર આઠસો એકાણું, પછી તેનાથી મોટી આવશે તેર હજાર સાતસો એંસી અને છેલ્લે એક લાખ આઠસો નેવું સૌથી મોટી સંખ્યા. આમ આપણા ક્રમ બદલાઈ જશે, ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલા આવશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો હવે તમારે જાતે તમે શીખી ગયા તો તમારે જાતે પણ આ મેં છ પ્રશ્નો તમારા માટે મૂક્યા છે. ચડતા અને ઉતરતા ક્રમમાં તમારે આને લખવાના છે. વિડીયોનો સ્ક્રીનશોટ પાડી લેજો અને ત્યાર પછી જાતે કરજો, અથવા તો વિડીયો પોઝ કરીને તમે આ રકમ લખી લેજો. વિદ્યાર્થી મિત્રો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા બધા નવા નવા વિડીયો મળતા રહે.